મેં એટલું જોવા જઈ ઓલી થશે તો લઈ ગઈ. કાંઈ વાંધો નહીં.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપા મોર્યા.
Amba Amba, good morning.
Amba Amba, good morning.
શું છે આજે ગુલાબી ગુલાબી?
આજે બાપા પધાર્યા છે આપણી ઘરે ધામે ધૂમે, તો પછી આપણે
ઘરે નહીં, સોસાયટીમાં.
સોસાયટીમાં આવ્યા જો સિંધુથી મજાના તૈયાર કરીને બેહાર દીધા, નવરાવી ધોરાવી.
અરે વાહ.
લગાવીને તો જનોઈ બનોઈ લગાવી.
વાહ વાહ, સરસ લ્યો.
શું કહેવાનું તમારું અત્યારે
શેનું?
કાંઈ નહીં.
દુઃખહારી પ્રભુ બીજા દુઃખહારી, ત્રીજા ગિરિજા સુતને ચોથા સુખકારી, જય દેવ જય ગણદેવ.
આજે તો ભાઈ ચૂરમાના લાડુ, મોદક, જમાવટ છે.
હો.
અહીંયા જો રસાવાળા બટાટાનું શાક, લાડુ, ગાંઠિયા, દાળ અને રોટલી ભાત ક્યાં છે?
રોટલી આજ નથી ખાવી.
તો?
ને ભાત ખાશું. આજ તો લાડવા અને ગાંઠિયા.
હા, વારે વાહ, તો લાડવા ગાંઠિયાથી શરૂઆત કરશો એમ ને આજે?
લાડવા ગાંઠિયા.
ભાત પછી. કેમ બન્યો છે લાડુ?
મસ્ત હો. એની રાહ જોતા હતા. બાપાને થાળ ધરાઈ જાય પછી ચખાય ને. સરસ છે લાડુ.
વાહ. શું કરો છો તમે ઈ? શું કરો છો?
આ ફોટા જોઉં છું, ભગવાનના દર્શન કરું છું. લાલબાગના રાજા.
શંકર ભગવાનનું વિરાટ સ્વરૂપ જો, શંકર ભગવાનનું વિરાટ સ્વરૂપ.
હમ.
ઉઠીને દર્શન કરી લે. ઉઠીને 5:30 જાગી હતી ને, દર્શન કરીને પછી વળી સુઈ ગઈ. આ ગજેન્દ્ર મોક્ષ, ગજ કીચડમાં ફસાઈ ગયો તો રાડા રાડી કરે છે. મગર એનો પગ લઈ લીધો છે મોઢામાં. પછી એને ગયા ભવમાં પોતે પુણ્ય કર્યા હશે, તેને નારાયણ યાદ આવી ગયું, તો વિષ્ણુ ભગવાનને યાદ કરે છે. વિષ્ણુ ભગવાન ગરુડ ઉપર બેસી અને એને છોડાવે છે. ગરુડને ખેંચીને લઈ લે છે બહાર. ગજેન્દ્ર મોક્ષ.
એ હા.
देखिए ये काली काली बदलिया, जुल्फ की घटा चुरा न ले कहीं, चोरी चोरी आके सी बिजलिया, आपकी अदा को चुराने है, एक कदम आगे बढ़ाइए, आपको हमारी कसम लौट आइए, बेकरार करके हमें यूं न जाइए, आपको हमारी कसम लौट आइए। देखिए गुलाब की वो डाली, न जाने किसी पे आएगा, है अपना दिल तो आवारा, न जाने किसी पे आएगा।
બબુજી કે છે ઉપરથી મુકેશ સાહેબ સાંભળતા હશે.
जमाना देखा सारा है सबका सहारा, ये दिल ही हमारा हुआ न किसका, सफर में है बंजारा, न जाने किसी पे आएगा, है अपना दिल तो आवारा, न जाने किसी पे आएगा।
ગીત હું લખીને રાખ્યા જ તમે?
હે, તું ક્યાંથી આવી?
ગીત લખીને રાખ્યા છે આ બધા?
હા, કેટલા ગીત છે આમાં.
એમ.
આ પછી આ કેટલા, લગભગ કેટલા 3-4 મહિને હાથમાં આદમી પિક્ચરના ગીત જ ગાવ. બધા જૂના ગીત બધા.
ઓકે, આજે પાછી હાથમાં લીધી એમ ને?
હા, હમણાં તો ભગવાનનું જ હાલે છે. એટલે આજે પછી જરાક આમ.
મુકેશભાઈ નું લીધું હાથમાં.
હા. બસ શું આખો દી બેકાર થઈને બેઠું રહેવું.
અરે વાહ,
કાંઈક તો મજા કરવી ને.
કરવી જ પડે ને.
બસ શું આખો દી ભગવાન ભગવાન કરી તો પછી કંટાળો આવે.
એમ.
છાપું વાંચી લીધું, પૂરતી વાંચી લીધી, હવે ખુદ ત્યાં ધ્યાન ગયું. મેં કીધું આ ડાયરીમાં લખવાનું છે ને થોડુંક ભગવાનનું. એ લીધી હતી તો મેં ગીત યાદ આવી ગયા. મેં લાવ 3-4 ગીત લલકારી રામ આનંદ મેળવી લઉં. મજા મજા નાનપણની.
સરસ.
આગળ તો રેડિયા જ હતા ને, ગીત સાંભળે ને. એકલતા એકલતા દૂર તો કરવી ને.
ચાલુ રાખો. એકલા છો?
એકલા જ કહેવાય ને, બીજું શું. મોટી ઉંમર થાય એટલે એકલતા જ હોય. હવ હવ નામાં હવ પડ્યા હોય, કોઈને ડિસ્ટર્બ ન કરે. એટલે આમ ગુનગુનાયા કરી કુછ.
हिंदी आता है बीच बीच में।
હે,
बीच बीच में गुजराती में से हिंदी आ गया।
કઈ રોઈ રોઈને થોડો ટાઈમ કઢાય.
હા,
ભગવાને જિંદગી દીધી છે તો આપણે જીવીને સરસ રીતે જીવીએ, આનંદથી જીવીએ કે ભગવાનને એમ થાય કે આને જિંદગી દીધી છે, બરોબર છે.
બરાબર દીધી છે. હા હા, એ વાત.
એને આનંદ થાય તેડવા આવવામાં કે હાલો હવે વાંધો નહીં.
ના ના, માઇક છે ને એમાં. કાઢ લઉં. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે 5 વાગ્યા છે સાંજના અને ઘણા લોકોનું આ ગ્રાઉન્ડમાં જૂની યાદો જોડાયેલી હશે. જેમ કે મારા મોટા ભાઈ આ સ્કૂલમાં ભણ્યા હતા. આજે વિરાણીનું ગ્રાઉન્ડ અને બસ હવે બારે આજે બે જગ્યાએ શૂટ છે એ પતાવવાના છે. આખો નજારો ચેન્જ થઈ ગયો છે આ જગ્યાનો, તમને બતાવું. રાજકોટના રહેતા હોય એને બતાવું. અહીંયા આખું ફૂડ કોર્ટ લાગેલું છે. આ બાજુ ક્રિકેટની પ્રેક્ટિસ થાય છે, બારે બી રમે છે આ બાજુ, અને ઓલી બાજુ સ્કૂલ છે. બહુ મોટી જગ્યા છે. અને નવરાત્રિમાં હંમેશા અહીંયા દાંડિયા થતા, પણ આ બધું હવે ફિક્સ થઈ ગયું છે ને એટલે હવે અહીંયા દાંડિયા નથી થતા, નકર આ જ ગ્રાઉન્ડમાં અહીંયા દાંડિયા થતા.
ચાલો, ચીઝથી લથપથ હો. આમ જોવો તમે, લોકો કેવા ખાવાના શોખીન અહીંયા હોય છે રાજકોટમાં. આપણે આવ્યા છીએ રાજકોટમાં મુંબઈ સ્નેક્સમાં વડાપાઉં ખાવા માટે અને અત્યારે જો અહીંયા પ્રિપરેશન ચાલુ છે વડાની. હા, અહીંયા જો બાજુમાં આ બટરથી લથપથ, આ સમોસા, ઓલા વડા કન્ટિન્યુ અહીંયા ચાલુ ને ચાલુ હોય. કેટલા લોકો બારે ખાઈ જાય તમે જોઈ શકો છો. ભાઈ અહીંના ઓનર છે જયંતિભાઈ. કેમ છો જયંતિભાઈ?
હો, મજામાં.
છેલ્લે કેટલા વર્ષ પહેલા આપણે વિડીયો બનાવ્યો હોય છે?
એટલે લગભગ 5 વર્ષ તો પાકા.
5 વર્ષ થઈ ગયા છે કા?
હા, પાકા.
બરાબર. આ વિરાણી ચોકમાં એમનું લોકેશન છે. લગભગ રાજકોટમાં રહેતા હોય એમને ખબર જ હશે. બહુ જૂની પેઢી છે. તો જો આ એક વડાપાઉં ખાઈશ ને એટલે ભાઈ રાતનું પેટ પૂજા પૂરી. 90 ગ્રામનું <clears throat> ખાલી આ વડું છે અને અમૂલ બટરમાં છે ને લથપથ આ વડાપાઉં તૈયાર થાય. મેજોરિટી લોકો અહીંયા છે ને બટર વડાપાઉં ખાવા આવે છે. રેગ્યુલર વડાપાઉં બી મળે છે, જમ્બો સાઇઝ હોય છે. અને રાજકોટમાં બહુ ભાગ્ય જેવા લોકો હશે કે એને આ જગ્યા વિશે નહીં ખબર હોય. વિરાણી ચોકમાં મુંબઈ સ્નેક્સમાં જુઓ અત્યારે. કેટલા વાગ્યાથી આપણો ટાઈમિંગ શું હોય?
સવારે આમ 11:30, રાતે 10.
ઓહો, કન્ટિન્યુ તમે ગમે ત્યારે આવો, અહીંયા ભીડ આટલી જ લાગેલી હોય.
હા.
ભાઈ ભાગે. આમ લઉં કેવડી મોટી માછલી.
હવે અહીંયા બેહી જાય.
કેમ ખબર તમને?
અમે બધા ફ્રેન્ડ્સ છીએ.
હા, રોજ મળે છો.
જો આ બેસી ગઈ જો.
તો એને ઊભી કરો, કેમ થશે?
એમ ન થાય, બધા આવજો આવજો બહુ કરતા હોય ને એટલે.
ડર લાગતો હોય. શૂટિંગ કરવા માટે કેટલી રિસ્ક લેવામાં આવે છે. હા, રિસ્ક હે તો ઇશ્ક હે.
તો
મજા આવે છે તમને?
મજા જ આવે ને.
એ જયારે ચકડોળ ઉપર પહોંચે ને આમ જાય ને ત્યારે જો, હા, 2 મિનિટ જ એવું કઈક થાય સેકન્ડ.
ગાળા કરતા હોય. તમારા બધાની ફરમાઈશ પેલી હોય, પેલી ફરમાઈશ પેલી હોય. ઘણા લોકોની ફરમાઈશ હાથમાં.
આ ડ્રેગનમાં બેઠા હતા, જો આ ડ્રેગનમાં બેઠા હતા, કેવડું છે. ઓ
જ્યારની જોઈ બેઠી છું ને કઈ કાર્યક્રમ પૂરો જોયો નથી, ઊંઘ જ છું.
તો સુઈ જાવ ને પણ.
હે?
તો સુઈ જાવ ને.
પણ સુઈ જાવ તો પછી પથારીમાં નીંદર ન આવે.
ફૂલ થાક્યો છું અને
હે?
થાકી ગયો.
થાકી ગયા ને?
મેળામાં શૂટિંગ હોય ને એટલે આમાં
રિયા કે
એ આવે છે.
ક્યાંય ક્વોલિટી કંઈક મગાવી લેવાનું.
ફરી ફરીને ક્વોલિટી યાદ આવી જાય.
હા, અરે એ ભાવે છે.
હમ.
કેળા પૈતા, કેળા પૈતા, લાડવા પૈતા, હવે ક્વોલિટી રહી ઉપર.
હે, કેસર પેંડા ખાધા, લાડવા ખાધા, હજી તમારે ક્વોલિટી ખાવી છે?
લાડવા ક્યાં ખાધા?
બપોર નથી ખાધો તો?
તો રોજ હાલશે.
મેળામાં આજે ઈબાને શું છે કે શૂટ હતું, બેયનું શૂટ હારે થઈ ગયું. એને મજા આવી, રાઈડમાં બેસી લીધું. ચકેડીઓની પરમિશન છેલ્લે સુધી નહોતી ને, હવે બધાની પરમિશન આવી ગઈ એટલે રાઇડ્સમાં બધા એમાં બેઠા.
સારું.
થાકી ગયા.
થાક તો લાગે ને, કઈ થાક વગર થોડું કઈ થાય છે? મહેનત વગર કઈ નથી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.